જય ભીમ, જય મીમ. આજ ભચાઉ પોલીસ સ્ટેશન મધ્યે એક આવેદનપત્ર દેવામાં આવેલ, જેમાં મોરબીમાં એક રામનવમીની રેલી નિમિત્તે એક બહેન દ્વારા પયગંબર મોહમ્મદ સાહેબના વિશે અભદ્ર ટિપ્પણ કરેલ, જેના વિશે આવેદનપત્ર દેવામાં આવેલ અને તેના પર સખત ને સખત કાર્યવાહી થાય તેમજ તેના પર પાસા જેવી પણ એક કલમ લાગે તેવી અમારી સૌની માંગ છે. અને આ માંગમાં જો ટૂંક સમયમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો આનાથી પણ વધારે ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરી અને અમે ફરિયાદ એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી શાંત રહેવાના નથી, તેવી તંત્રએ, તમામ તમામ તંત્રએ, સરકારી તંત્રએ નોંધ લેવી ખાસ.
ભચાઉ રાપર તાલુકાના આગેવાનો મળીને ભચાઉ પોલીસ પીઆઈને રજૂઆત નહીં પણ અમે ફરિયાદ છે કે સાહેબને અમારી એવી જ રજૂઆત છે કે ભાઈ એફઆઈઆર થાય. પહેલાં તો અમે પોતે ફરિયાદી બનવા તૈયાર છીએ અને આ ઓરત ઉપર ફરિયાદ થવી જોઈએ, જે આખા હિન્દુસ્તાનનો માહોલ બગાડે છે. પૈગંબર સાહેબ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એ ક્યારે પણ સાખી નહીં લેવાય. અમારો રોષ આખા કચ્છ નહીં પણ આખા વિશ્વમાં હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં કોઈ પણ બોલશે તો અમે એ સાખી નહીં લઈએ. અને તંત્રને પણ કહીશું અમે કે અમુક ટાણે એમની આંખ કેમ નથી ખુલતી? એફઆઈઆર તંત્ર કેમ નથી કરતો? પોલીસ ફરિયાદ કેમ નથી બનતી? શું અમારા સમાજના લોકો, ધર્મના લોકો એના ઉપર જ પોલીસ ફરિયાદ બને, બીજા લોકો નથી? આ તો એકતરફી વલણ નથી પોલીસનો. પોલીસને ખાસ અમે રિક્વેસ્ટ કરી, સાહેબ, આના ઉપર થતી હોય તો એફઆઈઆર કરો અને આગળ પણ અમે અમારી રજૂઆત મૂકી છે. ક્યારે પણ પૈગંબર સાહેબ વિરુદ્ધ ટિપ્પણી કોઈ પણ છે સાખી લેવામાં આવશે નહીં. આખા સમાજમાં રોષ છે. મુસ્લિમ સમાજના ભચાઉ રાપર તાલુકાના ટોટલ આગેવાનો આવી અને મેં વિરોધ દર્શાવ્યો છે. આગળ જતાં પણ કોઈ આવું આના ઉપર કાંઈ કાર્યવાહી નહીં થાય, ધરપકડ નહીં થાય તો અમે કચ્છ લેવલે મોટું આંદોલન કરશું. અત્યારે આચારસંહિતાના હિસાબે અમે પબ્લિક ભેગી નથી કરી, પણ આગળ જતાં અમે મોટી એક રેલી અને મોટો એક પ્રોગ્રામ આગળ અંજામ આપશું, તો એ તંત્રને પણ અમારી અપીલ છે.